નમસ્કાર દોસ્તો. વચ્ચે અમે એક અમારી ચેનલ ઉપર એક વિડીયો અપલોડ કરેલો હતો, જેમાં અમે બતાડેલું હતું કે દર્દીને કમરનો દુખાવો છે અને તેમને RF ablation procedure કરેલી છે. તો ઘણા દર્દીઓએ અમને પૂછેલું છે કે સર, આ RF ablation ડિટેલમાં સમજાવો કે તેમાં શું કરવામાં આવે છે. દોસ્તો, RF ablation જે છે એટલે radio frequency ablation of facet joints. Basically તેમાં શું કરવામાં આવે છે કે જે પણ દર્દી જેમને ફક્ત કમરનો દુખાવો હોય છે, પગમાં કોઈ દુખાવો નથી હોતો. આ એક બેઝિક ડિક્ટમ છે, તમારે યાદ રાખવું જોઈએ કે જે તમને ફક્ત કમરમાં દુખાવો છે, પગના કોઈ જ સિમ્ટમ નથી, મતલબ કે તમે ચાલી શકો છો, હરી ફરી શકો છો, તેમાં કોઈ પ્રોબ્લેમ નથી, તમે ચાલો ત્યારે પગ ભારે થઈ જાય છે, જેને ક્લોડિકેશન કહેવાય છે, તેવી કોઈ જ તકલીફ નથી થતી અને ફક્ત કમરનો દુખાવો છે. કમરનો દુખાવો જે છે તે કમરના નાના નાના સાંધા આવે છે, ફેસેટ જોઈન્ટ, તે સાંધા ખરાબ થઈ ગયેલા છે કે તેમાં ઘસારો આવી ગયેલો છે તેના કારણે છે. તે જ કન્ડિશનમાં આ પ્રોસિજર કરવામાં આવે છે. એવી કન્ડિશનમાં આ પ્રોસિજર નથી કરવામાં આવતી કે જેમાં સાયટિકાના સિમ્ટમ હોય, જેમને આખા પગમાં દુખાવો હોય, જણજણાટી હોય, ખાલી ચડતી હોય, થોડું ચાલીને પગ ભારે થઈ જતા હોય, ક્લોડિકેશન હોય, આવી તકલીફોમાં કે પછી મણકા આગળ પાછળ ખસતા હોય જેમાં લાઇસિસ હોય છે, તેવી કન્ડિશનમાં આ પ્રોસિજર નથી કરવામાં આવતી હોતી. બીજું, આ પ્રોસિજરમાં શું કરવામાં આવે છે? દોસ્તો, આ પ્રોસિજર જે છે તેના સૌથી પહેલાં તો હું તમને ફાયદા જણાવું કે આ પ્રોસિજર લોકલ એનેસ્થેશિયામાં કરવામાં આવે છે. તેમાં દર્દીને કોઈ જ રીતનું જનરલ એનેસ્થેશિયા, મતલબ કે દર્દીને બેભાન કરવા, હોસ્પિટલમાં 3-4 દિવસ એડમિટ રહેવું, આવી કોઈ જ તકલીફ નથી હોતી. તેમાં દર્દીનો હોસ્પિટલ સ્ટે 4 કલાક જેટલો હોઈ શકે છે. 4 કલાકમાં દર્દી ચાલતા આવે અને ચાલતા ઘરે જઈ શકે છે. હવે હું તમને એ સમજાવું કે તેમાં શું કરવામાં આવે છે. દોસ્તો, આ જે તમે નાની નાની લાઈન જોઈ શકો છો, આ જે તમે લાઈન જોઈ શકો છો અહીંયા જે દેખાઈ રહી છે તે ફેસેટ જોઈન્ટ છે. આ પછી નીચે એ જ રીતે દેખાય છે. દર બે મણકાની વચ્ચે આ ફેસેટ જોઈન્ટ હોય છે. હવે આ ફેસેટ જોઈન્ટ જ્યારે ઘસાઈ જાય છે ત્યારે શું થાય છે કે તમે જ્યારે પણ લાંબો ટાઈમ બેસો ત્યારે તમને આ ફેસેટ જોઈન્ટ એકબીજાની પાસે આવે છે અને ઘસારાના કારણે દુખાવો શરૂ થાય છે. હવે તેમાં શું કરવાનું હોય છે કે જો તમને એમઆરઆઈમાં આવી ગયેલું હોય કે સાયટિકાના કોઈ સિમ્ટમ નથી, એમઆરઆઈમાં એવું દેખાતું હોય કે નસ પર કોઈ દબાણ નથી અને તમને પણ એવા કોઈ લક્ષણ ન હોય, તો તેમાં RF ablation કામ આવે છે. તેમાં શું કરવામાં આવે છે, આ જે ફેસેટ જોઈન્ટ છે તેને સપ્લાય કરતી, તેને સેન્સેશન સપ્લાય કરતી એકદમ બારીક વાળ જેટલી નસો હોય છે. તે નસને લોકલ એનેસ્થેશિયામાં, દર્દી જાગૃત અવસ્થામાં રહે છે, લોકલ એનેસ્થેશિયામાં તે નસને બંધ કરી દેવામાં આવે છે. તે નસને બેઝિકલી બાળી દેવામાં આવે છે અને તેનાથી શું ફાયદો થાય છે? દર્દીને કમરનો દુખાવો જતો રહે છે.
બીજી વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી, આ દુખાવો મિનિમમ 2થી 3 વર્ષ સુધી જતો રહે છે. જે નસ છે તે ફરીથી રીજનરેટ થઈ શકે છે અને તમને ત્રણેક વર્ષમાં દુખાવો પાછો આવી શકે છે. પરંતુ તેની સાથે સાથે જો તમે કમરના સ્નાયુઓની કસરતો શરૂ કરો તો આ દુખાવો પાછો આવવાની કોઈ જ શક્યતા રહેતી નથી. તેથી આરએફ એબ્લેશન જે છે તે ખૂબ જ સારી પ્રોસિજર છે. જો તમને ફક્ત કમરમાં દુખાવો હોય, બીજી કોઈ જ તકલીફ ન હોય, ફરીથી કહું છું કે તમને પગમાં દુખાવો ન હોય, તમને પગમાં જણજણાટી, ખાલી ચડે તેવા કોઈ સિમ્ટમ ન હોય અને મણકા પણ આગળ પાછળ હલતા ન હોય, ફક્ત કમરમાં દુખાવો હોય અને ફેસેટ જોઈન્ટ, કમરના સાંધામાં ઘસારો આવી ગયેલો હોય તો આરએફ એબ્લેશન ખૂબ જ સારી પ્રોસિજર છે. લોકલ એનેસ્થેશિયામાં કરવામાં આવે છે અને તેની કોઈ જ સાઈડ ઇફેક્ટ કે કોમ્પ્લિકેશન નથી હોતા. તેથી આ પ્રોસિજર તમારે ડેફિનેટલી, જો તમને તમારા સ્પાઇન સર્જને સલાહ આપી હોય તો તમારે કરાવવી જોઈએ. ધન્યવાદ.